હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે પાણીપુરીની પૂરી બનાવીશું, સાથે બે પ્રકારના મસાલા પણ બનાવીશું અને બે પ્રકારના પાણી બનાવીશું. તો એકદમ ટેસ્ટી એવા રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો પાણીપુરીની પૂરી બનાવવા માટે સૌથી પહેલાં એક કપ મેં જે મોટી સોજી આવે છે તેનો ઉપયોગ કર્યો છે, જે ઝીણો રવો આવે છે તેનો ઉપયોગ નથી કરવાનો. તો એક કપ સોજી લઈ લઈશું અને વન ફોર્થ કપ તેમાં મેંદો એડ કરવાનો. જેટલી સોજી હોય તેના ચોથા ભાગનો મેંદો એડ કરવાનો. તો મેંદાનું પ્રમાણ વધારે નથી લેવાનું. હવે અડધો કપ જેટલું પાણી એડ કરવાનું. તો જે કપથી આપણે સોજી લીધું હોય તેનું અડધું પાણી ગરમ કરીને આપણે એડ કરીશું. તો આટલા અડધા કપમાં જ આપણો લોટ બંધાઈ જશે, વધારે પાણીની જરૂર નહીં પડે. તો પહેલાં આપણે ચમચીથી મિક્સ કરી લેવાનું, કેમ કે પાણી એકદમ ગરમ હતું અને થોડુંક હસીકું જેવું થાય એટલે આપણે લોટને બધું ભેગો કરી લઈશું. તો આ રીતે ધીમેથી બધું ભેગો કરી લેવાનો. તો જો અત્યારે લોટ તમને થોડોક એવો ઢીલો લાગશે, પણ આપણે તેને પલાળી રાખવાનો છે અડધો કલાક. તો અડધો કલાક તેને ઢાંકીને રહેવા દઈશું એટલે લોટ સરસ એવો બરાબર થઈ જશે. તો થોડોક મસળીને તેને ઢાંકી દેવાનો. તો અડધો કલાક ઢાંકીને રહેવા દઈશું. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો કે લોટ બરાબર થઈ ગયો છે, થોડોક કઠણ જેવો થઈ ગયો છે જે હતો તેના કરતાં. તો હવે લોટને થોડોક મસળી લેવાનો. તો જો આ રીતે તમે માપ લેશો ને પાણીપુરીની પૂરીનું, તો સરસ એવી ફૂલીને દડા એવી પૂરી થઈ જશે. અને હવે એક લુવો લઈ લેવાનો અને આપણે લુવાનો એક રોલ જેવું બનાવી લઈશું, જેથી આપણે એક સરખા લુવા બને. પાણીપુરી નાની નાની હોય છે એટલે આપણે આ રીતનો એક પાતળો એવો રોલ બનાવી લેવાનો અને તેના આ રીતે એક સરખા લુવા કરી લેવાના. તો એક મોટો ભાખરી જેવો લુવો કરીને તેને વણીને તેને એક વાડકીની મદદથી પાણીપુરી ગોળ કાપી પણ શકાય છે, તે રીતે પણ કરી શકાય. પણ અત્યારે હું આ રીતના બધા જ નાના લુવા કરી લીધા છે મેં. તો હવે લુવાને પણ ઢાંકી દેવાના, તેને જરા પણ ખુલ્લા નહીં રાખવાનું. એક એક લુવો જેમ જોઈએ તેમ અંદરથી એક લુવો કાઢવાનો, બીજા લુવા ઢાંકીને જ રાખવાના. અને હવે વણી લઈશું. તો બે ત્રણ વેલણ જ ફેરવીશું ત્યાં તો આપણી પૂરી વણાઈ જશે. તો જો બે વેલણ ફેરવ્યા એમાં તો વણાઈ ગઈ ને પૂરી. તો આ રીતની સરસ પૂરી પાતળી વણી લેવાની. તો જો એકદમ સરસ પતલી પૂરી વણી લેવાની. તે જ રીતે આપણે બીજી પૂરી પણ વણી લઈશું. તો બે ત્રણ વેલણ જ બસ આ રીતે ફેરવીશું એટલે આપણી પૂરી વણાઈને સરસ તૈયાર થઈ જશે.
તો બસ આ રીતની આપણે બધી જ પૂરી વણી લેવાની અને જેમ એક એક પૂરી વણાતી જાય તેમ આ રીતે કપડામાં જ મૂકવાનું, તેને પ્લાસ્ટિકમાં નહીં પાથરીએ. બસ આ રીતે કપડામાં મૂકી દેવાનું અને તેને ઉપર કપડું ઢાંકી દેવાનું. અને બધી જ પૂરી વણાઈ જાય ત્યારબાદ તેલ ગરમ કરવા મૂકી દેવાનું. જે નીચેનો ભાગ હોય એ નીચે જ રાખવાનો, તેલમાં જો આ રીતે નીચે મૂકવાનું અને ગેસની આંચ એકદમ ફાસ્ટ રાખીને જ પૂરીને તળવાની. તો જો આ રીતે સરસ એવી આપણી પૂરી ફૂલી જશે. તો એ રીતે બધી જ પૂરી ફૂલીને દડા થઈ જશે. એક પણ પૂરી નહીં ફૂલે એવું નહીં બને, બધી જ પૂરી આ રીતે સરસ ફૂલી જશે. તો ત્રણ ચાર ત્રણ ચાર પૂરી જ એકસાથે તળવાની. પૂરી તળાઈ જાય એટલે ગેસની આંચ ધીમી કરી લેવાની, બધી ફૂલી જાય ત્યારબાદ, અને ધીમી આંચે પૂરીને ક્રિસ્પી કરી લેવાની, જેથી આપણી પૂરી લૂઝ ના થઈ જાય. તો જો આટલી પૂરી ફૂલી ગઈ એટલે હવે આપણે ગેસની આંચ ધીમી કરીને પૂરીને ક્રિસ્પી થવા દઈશું. તો એકદમ સરસ આપણી પાણીપુરીની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી જ પૂરી આ રીતે ફૂલીને દડા થઈ જશે. તો હવે આપણી પૂરી તો બની ગઈ, તો હવે આપણે મસાલો બનાવી લઈશું. તો આ રીતે આપણે બધી જ પૂરીને બનાવી લેવાની. તો મસાલો બનાવવા માટે મેં પાંચસો ગ્રામ બટાકા બાફેલા લઈ લીધા છે અને બટાકાને આ રીતે હાથેથી આપણે રફલી મેશ કરવાના છે. તો હાથ વડે જ આ રીતે બટાકાને ભાંગી લેવાના અને હવે તેમાં એક કપ બાફેલા ચણા એડ કરવાના. તો ચણા આ રીતે એકદમ સરસ બફાઈ જવા જોઈએ, તો એવા ચણાનો જ આપણે ઉપયોગ કરવાનો. ચણા એડ કરી લઈશું તો ચણાનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકાય. હવે તેમાં એક ચમચી કેરીનો પાવડર એડ કરીશું. વન ફોર્થ ચમચી જેટલો મરી પાવડર એડ કરવાનો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી સંચર પાવડર એડ કરવાનો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, પણ મીઠું ધ્યાન રાખીને એડ કરીશું કેમ કે સંચર પાવડર પણ એડ કર્યો છે અને એક ચમચી ચાટ મસાલો પણ એડ કરવાનો છે, એટલે મીઠું ધ્યાન રાખીને એડ કરવાનું. અને હવે બનાવેલું પાણી એડ કરવાનું. તો મસાલામાં જો તમે થોડુંક બનાવેલું પાણીપુરીનું પાણી એડ કરશો ને તો મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવશે. લીલા ધાણા એડ કરવાના અને એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું અને બધું જ મિક્સ કરી લઈશું. તો જો થોડું પાણી એડ કરશો ને તો પાણીનો ટેસ્ટ મસાલામાં સરસ આવશે અને આપણો મસાલો એકદમ કોરો નહીં રહે. આ રીતનો થોડોક જો મસાલો સરસ બનશે.
પેલો જે એકદમ કોરો કોરો મસાલો લાગતો હોય છે ને એવો નહીં લાગે, થોડું પાણી એડ કરીશું એટલે. તો મસાલાના અત્યારે મેં બે ભાગમાં ડિવાઈડ કરી લીધો છે. એક ભાગમાં ધાણા અને ફુદીનાની પેસ્ટ એડ કરીશું, અથવા તો જે પાણી બનાવીએ અને ગળણીમાં ઉપર જે ધાણા ફુદીનાનું જે રહે એ અંદર એડ કરી શકાય. જ્યારે પાણી ગાળી લઈએ ત્યારે ધાણા ફુદીનાનું જે અંદર થોડાક રહી જતા હોય છે એ એડ કરીશું, એટલે આપણો અહીંયા ગ્રીન મસાલો તૈયાર થઈ ગયો છે. અને જે બીજો મસાલો કાઢી લીધો હતો તેને અત્યારે મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. તો તેમાં મેં અહીંયા એક ચમચી લસણની ચટણી લીધી છે અને તેમાં એક ચમચી મરચું પાવડર એડ કરીશું. તો મેં ઘરની બનાવેલી જ લસણની ચટણીનો ઉપયોગ કર્યો છે. કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું અને બે ચમચી જેવું પાણી એડ કરીશું અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો જો આ રીતે તમે રેડ મસાલો બનાવશો ને તો બહુ સરસ એવી ટેસ્ટી આપણી પાણીપુરી લાગશે. જો તમે લસણ ખાતા હોય તો આ રીતે જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો. તેમાં એક નાની સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળી આપણે જે પહેલાં મસાલો બનાવ્યો ગ્રીન મસાલો તેમાં પણ ઉમેરી શકાય અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો બીજો મસાલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો એકદમ ટેસ્ટી બંને મસાલા બનીને તૈયાર છે. તો કેટલો મસ્ત મસાલો બની ગયો છે ને. તો આ મસાલા સાથે તો પાણીપુરી ખાવાની ખૂબ જ મજા પડે છે. તો બંને મસાલા બનીને તૈયાર છે. તેને ધાણા અને ફુદીનાથી ગાર્નિશિંગ કરી લઈશું. તો આપણા બંને મસાલા તો બની ગયા. તો હવે આપણે પાણી બનાવી લઈશું. તો એકદમ ટેસ્ટી મસાલા સાથે એકદમ ટેસ્ટી પાણી પણ બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા પચાસ ગ્રામ ધાણા એકદમ ફ્રેશ હોય તેવા જ લેવાના અને પચાસ ગ્રામ ફુદીનો લીધો છે. જેટલા ધાણા અને ફુદીનો ફ્રેશ હશે ને એટલું આપણું પાણી સરસ બનશે. તો હવે ધાણાને મિક્સર જારમાં એડ કરી લઈશું. તો ડાળી સાથે જ મેં અહીંયા લઈ લીધા છે ધાણા અને થોડો ફુદીનો પણ એડ કરી લઈશું. બે લીલા મરચાં સમારીને એડ કરવાના. એક આદુનો ટુકડો હતો તેના મેં નાના ત્રણ ટુકડા કરી લીધા છે, તે એડ કરી લેવાના. એક ચમચી લીંબુનો રસ એડ કરી લઈશું, જેથી આપણું પાણી સરસ ગ્રીન બનશે.
અને હવે પીસી લેવાનું. તો એકદમ સરસ એવી આપણી ગ્રીન પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેટલી સરસ પેસ્ટ બની ગઈ છે ને. તો હવે આપણે આ પેસ્ટને એક તપેલીમાં કાઢી લઈશું કે જેમાં પાણી બનાવવાનું હોય તે જ તપેલીમાં કાઢી લેવાની. અને આપણું મિક્સર જાર ધોઈને પણ તેમાં થોડું પાણી એડ કરી દેવાનું અને બીજું એક લીટર જેવું પાણી એડ કરી લઈશું. તો પાણી વધારે બનાવવું હોય તો વધારે પણ એડ કરી શકાય. તો એકદમ સરસ ગ્રીન પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં મસાલા કરવા માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, અડધી ચમચી સંચર પાવડર એડ કરીશું, અડધી ચમચી કેરીનો પાવડર એડ કરવાનો, એક ચપટી જેટલી હિંગ એડ કરવાની જેથી પાણીનો ટેસ્ટ સરસ આવશે, અને એકદમ થોડોક વન ફોર ટીસ્પૂન જેટલો જ મરી પાવડર એડ કરવાનો અને નાનું જલજીરાનું પેકેટ એડ કરવાનું, અથવા તો પાણીપુરીનો મસાલો પણ એડ કરી શકાય. અને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તેમાં એક ચમચી લીંબુનો રસ પણ એડ કરી શકાય. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો અને હવે આ પાણીને ગાળી લઈશું. તો જો આ જે ઉપર ભાગ રહ્યો ગળણીમાં એ ભાગ આપણે આપણા મસાલામાં એડ કરી શકાય. તો એકદમ સરસ પાણી બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી પાણી બની ગયું છે અને કલર પણ એકદમ સરસ ગ્રીન આવ્યો છે. તો હવે બીજું પાણી બનાવવા માટે મેં પચાસ ગ્રામ આમલીને અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી રાખી હતી અને તેના બીનો ભાગ પણ કાઢી લીધો છે. તો હવે આમલીને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું અને પીસી લઈશું, એટલે એકદમ સરસ એવો એનો પલ્પ બની જશે. અને આ પલ્પને ગાળીને ઉપયોગ કરવાનો, કેમ કે આમલીમાં રેસા હોય છે તો રેસાનો ભાગ દૂર થઈ જાય, એટલે આ પલ્પને ગાળીને જ ઉપયોગ કરવાનો. અને જો તમારે વધારે આમલી આ પાણી વધારે બનાવવું હોય, પલ્પ વધારે બનાવવું હોય તો વધારે આમલી પલાળીને આ રીતે પલ્પ બનાવી શકાય. તો હવે આ પલ્પને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને તેમાં સો ગ્રામ ગોળ એડ કરીશું. ગેસની આંચ અત્યારે મેં મીડિયમ રાખી છે અને આ રીતે તમે જોઈ શકો છો કે ગોળ બધો જ ઓગળી ગયો છે અને ઉકળવા માંડ્યું છે. તો થોડીક વાર એને ઉકળવા દઈશું ચાર પાંચ મિનિટ ધીમી આંચે. ત્યારબાદ તેમાં એક પિંચ જેટલી હિંગ એડ કરવાની, એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું.
વન ફોર ટીસ્પૂન જેટલો સંચર પાવડર એડ કરવાનો અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. વન ફોર ચમચી જેટલો મરી પાવડર એડ કરવાનો અને આ બધી જ વસ્તુને એક બે મિનિટ જેવું ધીમી આંચે થવા દઈશું. તો અહીંયા આપણો આમલીનો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે, ગોળ આમલીનો. તો આ પલ્પને વધારે બનાવીને તેને ફ્રીઝમાં સ્ટોર કરી શકાય છે અને જ્યારે પણ પાણીપુરી બનાવવી હોય, ભેળપુરી બનાવવી હોય ત્યારે તે આ ઉપયોગમાં લઈ શકાય છે. તો હવે આપણે આ પલ્પને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું અને તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું. તમારે જેટલું પાણી બનાવવું હોય એટલું પાણી એડ કરવાનું. તો આટલા જે પલ્પ આપણે બનાવ્યો તેમાં એક લીટર પાણી બનશે. પચાસ ગ્રામ આમલી અને સો ગ્રામ ગોળનો જે પલ્પ બનાવ્યો ને તેમાંથી એક લીટર પાણી બનશે. તો અહીંયા આપણા બંને પાણી બનીને તૈયાર થઈ ગયા છે. તેમાં બરફના ટુકડા એડ કરી લઈશું અને ઉપરથી તીખી બુંદી એડ કરી લેવાની. તો એકદમ ટેસ્ટી આપણું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો પાણીપુરીની પૂરી પણ બની ગઈ, મસાલો બની ગયો અને પાણી પણ બની ગયું. તો એકદમ ટેસ્ટી આપણા પાણી બંને બનીને તૈયાર છે. તો હવે આપણે પાણીપુરીની પૂરી લઈ લેવાની, તેમાં મસાલો ભરી લઈશું અને પાણીમાં બોરીને હું તો મારી પાણીપુરી એન્જોય કરી લઈશ. તો તમે પણ આ રીતે પાણીપુરી જરૂરથી બનાવજો અને તમે પણ એન્જોય કરજો. તે જ રીતે આપણે ગળ્યું પાણી પણ બના એન્જોય કરીશું. તો એકદમ ટેસ્ટી પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.